લોહાણા મહાજન સમાજનો વિરોધ, જલારામ બાપા પર વિવાદિત ટિપ્પણી મામલે આવેદનપત્ર. લોહાણા મહાજન સમાજ દ્વારા લોહાણા સમાજના આરાધ્ય દેવ સંત શિરોમણી શ્રી પૂજ્ય જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર જ્ઞાનપ્રકાશ સ્વામી સામે કાયદેસર કાર્યવાહીની માંગ કરવામાં આવી. આ મુદ્દે ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. વિવાદનું કારણ: સુરતના અમરોલી વિસ્તારના સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા પર વિવાદાસ્પદ નિવેદન આપ્યું, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. આ ઘટનાને કારણે લોહાણા સમાજ અને જલારામ ભક્તોમાં રોષ ફેલાયો છે અને વિરોધ વધતા જનતાએ જ્ઞાનપ્રકાશ સ્વામી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. સમાજની માંગ: જ્ઞાનપ્રકાશ સ્વામીએ વીરપુર જલારામ બાપાની સ્થાને આવી જાહેરમાં માફી માંગવી જોઈએ. આ વિવાદિત નિવેદન સામે તાત્કાલિક કાયદેસર પગલાં ભરવા સરકારને અપીલ છે. હિન્દુ સમાજની લાગણી દુભાવનાર એવા ધર્મગુરુઓ વિરુદ્ધ સખત પગલાં લેવાની માંગ કરી છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. અહેવાલ વિપુલ ધામેચા, prakopnews, Upleta.
Nilubhai Gondiya, Upleta. જય જલારામ. અમારા સમગ્ર લોહાણા સમાજની જે લાગણી દુભાવવામાં આવી છે એવા જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે વાણી વિલાસ કર્યો છે જલારામ બાપા વિશે, એ એક અભદ્ર ભાષાની અંદર એને કર્યો છે અને અમારા સમગ્ર વિશ્વના જે લોહાણા સમાજ છે એમની લાગણી દુભાણી છે. તો અમારા બધા વતી એવી એક માગણી છે કે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર આવી અને માફી માંગે અને અમારા સમગ્ર લોહાણા સમાજ વતી એમને એમ થાય કે ના, આ શબ્દ મેં ખોટા વાપર્યા છે. અને જલારામ બાપાને કોઈની એવી ઓલી વાત નહોતી. જલારામ બાપા પોતાનામાં જ એવી સામર્થ્ય હતી કે જે એમના સામર્થ્યથી અત્યાર સુધી આ જે અન્નક્ષેત્ર ચાલે છે એની અંદર કોઈ પણ જાતનો ફંડ ફાળો લેવાતો નથી અને એમ છતાંય ફંડ ફાળો જે આપે છે એમને પણ રોકવા માટે માણસો રાખ્યા છે. તો અમારા સમગ્ર સમાજની જે લાગણી દુભાણી છે એ માટે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર તાત્કાલિક આવી અને માફી માગે. હું પણ સ્વામિનારાયણ સંપ્રદાયનો હરિભક્ત છું, પણ હું એટલું જ કહેવા માગું છું કે કોઈ પણ સ્વામીએ પોતાની લીટી મોટી કરવા કરતાં પોતાની બીજાની લીટી ઓલી નાની ન કરે અને એટલું ધ્યાન રાખે અને કાયમીને માટે કોઈ પણ દેવી દેવતાઓ માટે અભદ્ર વાણી વિલાસ ન કરે એવી મારી વિનંતી છે. જય જલારામ.